વડોદરાના Atladara વિસ્તારની પ્રમુખ સ્વામી કુટીર અને નીલકંઠનગર સોસાયટીમાં પીવાના પાણીમાં ગટરનું પાણી ભળતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. દૂષિત પાણીથી રોગચાળાનો ભય વધ્યો છે. વારંવાર ફરિયાદ છતાં મહાનગરપાલિકા તંત્ર બેદરકાર રહ્યું છે. પાણીની લાઇનમાં ગંભીર રીતે લીકેજ હોવાનું સ્થાનિકોનું કહેવું છે. પાલિકા સામે આક્રોશ વધતા વહેલી તકે સમસ્યાનું નિવારણ લાવવાની રહેવાસીઓએ માંગ કરી છે.
આ પાણી વગર અમે આ તરસીએ છીએ. પાણી કઈથી લાવવાનું અમારે? આવો ગંદો પાણી આવે ચાર પાંચ મહિનાથી. હરાન હરાન થઈ ગયા. આજે હારો આવે, કાલે હારો આવે, પણ આખા ઘરના અમારા બીમાર થયા. આખી સોસાયટીમાં આવો આવે.
આ કઈ સોસાયટી છે?
પ્રમુખ કુટી સોસાયટી છે અમારી. અને અમે હરાન હરાન થઈ ગયા. અમારે ઝાડાનું ઉલટીઓ છોકરાઓને થાય છે.
કોર્પોરેશનના અનગઢ વહીવટનો ઉત્તમ નમૂનો. એકદમ એકદમ ગંદુ પાણી સોસાયટીમાં આવે છે અને બાજુમાં જ, સોસાયટીની બાજુમાં જ એકદમ ચોખ્ખું પાણી પીવાનું એ ગટરમાં જાય રહે છે. વિચાર કરો હવે કેવું કેવું નમૂનો કે પીવાનું ગટરનું પાણી ઘરમાં જાય અને પીવાનું પાણી ગટરમાં જાય. કેટલું કેટલું સુંદર આયોજન વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું. આ સોસાયટીવાળા રોડથી તો થાકી જ ગયેલા, રોડ તો નથી જ બનાવ્યા લોકોનો, પણ ઉપરથી પીવાના પાણીની